સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં ચૂંટણી પહેલા વિવિધ પ્રકારના વળાંકો સર્જાયા છે, જેમાં વધુ એક વળાંક હવે સામે આવ્યો છે. પરિવર્તન પેનલ જેના અમુક સભ્યો સ્ટેડિયમ પેનલમાં બેસી ગયા હતા, તેમના સભ્યો દીપકભાઈ સેવકે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી પોતાનો પક્ષ રજૂ કર્યો હતો અને હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની પેનલને સપોર્ટ કર્યો હતો અને તેઓને વિજય અપાવવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. નમસ્કાર. લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમની અંદર જે તેરમી તારીખના રોજ જે ચૂંટણી યોજાવાની છે એની અંદર ઘણા બધા વળાંક જે છે હવે જોવા મળી રહ્યા છે. પરિવર્તન પેનલ હતા એના પાંચ સભ્યો સામેની પેનલમાં જતા રહ્યા છે, તો આ બાકીના જે સભ્યો છે એ કોને સમર્થન આપશે એ મુખ્ય જે પ્રશ્ન છે એ છે. સૌપ્રથમ તમારું નામ ને કયા પ્રકારની જે વળાંક છે આ આ વખત લીધી છે ને શું વિચારીને તમે કોને સમર્થન આપશો?
આ વખતના વળાંકમાં હું દીપક સેવક, અમારા મનીષ ગાંધી અને અમારા કોરેટ સાહેબ જોડે ઊભો છું. અહીંયા પરિવર્તન પેનલના અમે સ્થાપક હતા. પાંચ અમારા પરિવર્તનના સ્ટેડિયમમાં ગયા અને ગઠબંધનમાં શું નક્કી કર્યું અમને ખબર નથી. અને આ બધી રમતો જોતા અને સામેવાળાના બધા ભાંડાઓ જોતા અને ઘણી બધી જગ્યાએ અમારી પાસે એવું આવ્યું, એટલે અમે નક્કી કર્યું કે આ વખતે કોઈપણ સંજોગે કરી ગયેલા તમામ કામના હકદાર દાતાર હેમંતભાઈ અને એમની બેન જ્યોતિબેન, તો હેમંતભાઈ પેનલ સાથે આપણે જોડાવું અને એકવીસમાં એક પણ ઉમેદવારે અમારે ઊભા રહેવું નહીં, બધા છોકરાઓને સમર્થન આપીને ઊભા રાખો અને આ સ્ટેડિયમને એક સ્થળ ઉપર લઈ જાઓ. આપણને જે ત્રણ વર્ષ મળશે એ ત્રણ વર્ષની અંદર આપણે ક્રિકેટને ઉપર લઈ જવા માટેની મહેનત કરો અને ક્લબમાં જીમથી લઈને સ્વિમિંગથી લઈને અન્ય રમતોમાં જે પણ ઘટાડો હોય, જે સુવિધા હોય પૂર્ણ કરો. અને બીજા ત્રણ વર્ષ પછી અમે એવું ઈચ્છીએ છીએ કે એશા બેટા, તારે હેમંતભાઈની પેનલને લઈને જે તમે ચાલો છો એમાં તમારું આવતા ઇલેક્શનમાં આવવું જ નહીં જોઈએ, ફક્ત તમારું સિલેક્શન જ થવું જોઈએ મેમ્બરો પાસે, એવી આશાએ અમે અહીંયા આવ્યા છે.
જી, ગઈકાલે યેશા કોન્ટ્રાક્ટરે એવું જણાવ્યું હતું કે આ કોઈ પારિવારિક લડાઈ નથી, આ માત્ર એક અસત્ય ઉપર સત્યની જીત છે. તમારું શું કહેવું?
પારિવારિક લડાઈ તો એમાં રોટલા શેકવાવાળાએ નક્કી કરીને આ શબ્દનો ઉપયોગ કર્યો છે. પારિવારિક લડાઈ જો હોત તો હેમંતભાઈને કનૈયાભાઈ લાસ્ટ ટર્મમાં ભેગું કામ કર્યું, એમાં હેમંતભાઈ સગત કામ કર્યું અને જે પણ કર્યું એમણે વિરોધ ડૉક્ટરથી લઈ હિતેશભાઈથી લઈ અને આ બધાએ મયંકભાઈથી લઈને ઘણાએ ઉઠાવ્યો, છતાં કનૈયાભાઈ પારિવારિક લડાઈ હોત તો બંને ભાઈ ગઈ ટર્મમાં સાથે શું કામ હોત? એટલે ત્યાં ખોટું થતું હતું ને હેમંતભાઈએ બધું બંને દીકરીને બેસાડીને સમજાવેલું કે બેટા અહીંયા મને આ થાય છે, બેટા આ ખોટું થાય છે, અહીંયા આ થાય છે, આ ટર્મિનેટ કર્યા છે, આ બધું બંને દીકરીને જાણ થતાં એમણે જોયું કે આ પારિવારિક ઝઘડાના લાભમાં આ લોકોને હકીકતમાં તો આ લોકોએ રોટલા એટલે શેકે છે કે બીબીસીએમાં જયભાઈ જયભાઈ શાહ સાથે બેસવું છે. જે આપણા સ્ટેડિયમની અંદર એક મુદ્દો એવો છે કે જેમાં ચાર જણ અહીંથી જઈ શકે, તો એક કનૈયાભાઈનો દીકરો હોય, ઈશાબેન જીતો તો એની બે બહેનો હોય, અને ક્રિકેટના જાણકાર અને જે છોકરાઓને તૈયાર કરીને ત્યાં સુધી મોકલે એ કેપેબલ માણસોને ત્યાં જવાનો હક છે. બસો મીટર દોડાતું નથી, દડો હાથમાં પકડાતો નથી, બેટના વજન જેટલું શરીરમાં અડકા નથી, અને એણે ત્યાં જવું છે ખોડે બેસવા, અને અમે એને બેસવા દેવાના નથી.